કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? તમે છેલ્લો વિડીયો જોયો જેમાં આપણે બે અંકની સંખ્યાનો ગુણાકાર મૌખિક રીતે કઈ રીતે કરતા હતા? જો તમે ના જોયો હોય તો આ વિડીયો પૂરો થાય ત્યારે વીસ સેકન્ડ પહેલાં અહીં એ વિડીયોની નાની એવી સ્લાઇડ ઓપન થશે, તમે એના ઉપર ક્લિક કરી શકો અને એ વિડીયોને ફરીવાર જોઈ શકો. આજે આપણે શું શીખવાના છીએ? કોઈ પણ નંબરને પાંચ વડે ગુણાકાર કરવો હોય તો મૌખિક રીતે તમે ડાયરેક્ટ કઈ રીતે જવાબ આપી શકશો? દાખલા તરીકે હું તમને એવું કહું કે વીસ ગુણ્યા પાંચ, તો તમે તરત કે જવાબ આપશો કે વીસ ગુણ્યા પાંચ એટલે સો. પરંતુ હું તમને એવું કહું કે સાત હજાર ચારસો અઠ્ઠાણું ગુણ્યા પાંચ કેટલા થાય, તો પણ તમારે મને ફટાફટ મૌખિક રીતે જવાબ આપવાનો છે. તો ચલો અત્યારે સમજીએ કે કોઈ પણ નંબરને પાંચ વડે ગુણાકાર કરીએ તો મૌખિક રીતે એકદમ ઝડપથી આપણે કઈ રીતે જવાબ આપીશું. ચલો આ એક્ઝામ્પલથી શરૂ કરીએ. જો મને શું આપેલું છે? આડત્રીસ ગુણ્યા પાંચ. તો હવે આડત્રીસ ગુણ્યા પાંચ કઈ રીતે થશે એ આપણે જોવું છે. તો પહેલાં હું તમને સમજાવીશ કે આડત્રીસ ગુણ્યા પાંચ કઈ રીતે કરવાના છે, પછી આપણે એની મૌખિક રીત સમજીએ, બરાબર? તો હું લખું છું આડત્રીસ ગુણ્યા પાંચને બીજી અલગ રીતથી. જુઓ મેં અહીંયા શું કર્યું છે, આડત્રીસ ગુણ્યા પાંચ જે હતા એ એ જ રીતે લેખા, એમને બેથી ગુણાકાર કરું છું અને બેથી ભાગાકાર કરું છું. કોઈ પણ સંખ્યાને સરખા નંબરથી ગુણાકાર અને ભાગાકાર કરવાથી સંખ્યામાં કોઈ ફેરફાર થશે નહીં, પરંતુ કોઈ પણ સંખ્યાને ક્યારેય આપણે શૂન્યથી ગુણાકાર અને શૂન્યથી ભાગાકાર નહીં કરી શકીએ. એટલે શૂન્ય સિવાયના કોઈ પણ નંબરથી તમારે ગુણાકાર અને ભાગાકાર કરી શકાય. અહીંયા આપણે ફરજિયાતપણે બેથી ગુણાકાર અને બેથી ભાગાકાર કરીશું. તો જુઓ શું થાય છે, આડત્રીસ ગુણ્યા પાંચ ગુણ્યા બે એટલે દસ ભાગ્યા બે, બરાબર? હવે આડત્રીસ ગુણ્યા દસ એટલે શું? ત્રણસો ને એંસી ભાગ્યા બે, એટલે ત્રણસો એંસી ભાગ્યા બે શું થશે? હવે તમને ખબર છે કે ત્રણસો એંસી ભાગ્યા બે એટલે એકસો નેવું થશે. એનો મતલબ શું થયો કે આડત્રીસ ગુણ્યા પાંચ બરાબર એકસો ને નેવું. હવે હું તમને સમજાવું કે આમાં કયું ગણિત છુપાયેલું છે. હવે અહીં ધ્યાન આપો, એકસો નેવું, એકસો નેવુંના ઓગણીસ, ઓગણીસ અને આડત્રીસ વચ્ચે શું સંબંધ છે? તો કે ઓગણીસ એ આડત્રીસથી અડધા છે, ઓગણીસ વત્તા ઓગણીસ બે વાર કરીએ ત્યારે આપણને આડત્રીસ મળે. એનો મતલબ એવો થાય કે મારે આડત્રીસ ગુણ્યા પાંચ કરવા હોય તો પહેલાં હું આડત્રીસના અડધા કરીશ, એ ઓગણીસ થશે અને એની પાછળ એક શૂન્ય ઉમેરી દઈશ. તો જો કેટલું સરળ છે. કોઈ પણ નંબરને પાંચ વડે મારે ગુણાકાર કરવો હોય તો શું કરવાનું? એ નંબરના અડધા કરવાના, ઓગણીસ, અહીંયા આડત્રીસ છે એટલે ઓગણીસ. બીજો કોઈ નંબર હોય તો એના અડધા કરીએ. પરંતુ અહીં એક પ્રોબ્લેમ થશે. આડત્રીસની જગ્યાએ માનો કે મને સાડત્રીસ આપ્યા હોય તો સાડત્રીસના અડધા શું થશે? આડત્રીસના સંખ્યા તો ઓગણીસ પૂર્ણાંક નંબર મળે છે, પણ સાડત્રીસના અડધા શું થશે? તો ચલો આપણે આપણી આ મેથડને બે ભાગમાં વિભાજિત કરીએ. એક જ્યારે નંબર બેકી હોય અને બીજું જ્યારે નંબર એકી હોય. તો આ બાજુ જોઈએ, એકી નંબર હોય ત્યારે શું કરવાનું? જુઓ અહીં હું શું કરું છું, જેવું અહીંયા કરેલું હતું આડત્રીસ ગુણ્યા પાંચ માટે, એ જ મેથડ હું અહીં એપ્લાય કરું છું. સાડત્રીસ ગુણ્યા પાંચ ગુણ્યા બે ભાગ્યા બે એટલે સાડત્રીસ ગુણ્યા દસ ભાગ્યા બે, ત્રણસો સિત્તેર ભાગ્યા બે. તો ત્રણસો સિત્તેરના અડધા કેટલા થશે? એકસો ને પંચ્યાસી. હવે હું તમને જે સમજાવું એ ધ્યાનથી સાંભળજો. જો અહીં છે આડત્રીસ, બેકી સંખ્યા છે, અહીં છે સાડત્રીસ, એકી સંખ્યા છે. બેકી સંખ્યા હોય તો શું કરવાનું? અડધા કરવાના અને શૂન્ય એડ કરવાનો. એકી સંખ્યા હોય તો શું કરવાનું? જે આપેલી સંખ્યા છે એમાંથી એક ઓછું કરવાનું, એટલે સાડત્રીસમાંથી એક બાદ કરીએ તો શું મળશે આપણને? છત્રીસ. છત્રીસના અડધા કરીએ તો શું મળશે આપણને? અઢાર. અઢારની પાછળ પાંચ લખવાનું. જો બેકી સંખ્યા હોય તો અડધા કરી અને શૂન્ય એડ કરીએ, એકી સંખ્યા હોય તો એક ઓછું કરીને અડધું કરીએ અને પાછળ લખીએ પાંચ. તો જો કેટલું સરળ છે. જુઓ, તમારી સરળતા માટે મેં અહીં બધું જ લખી દીધું છે. જો બેકી સંખ્યા હોય તો સંખ્યાને અડધી કરવાની અને એમને પાછળ શૂન્ય લખવાનો. જો સંખ્યા એકી હોય તો સંખ્યામાંથી એક ઓછો કરવાનો, પછી એના અડધા કરવાના અને એમાં છેલ્લે પાંચ લખવાનો. ચલો હજી વધારે બે એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરીશું આપણે. જુઓ અહીં બે ઉદાહરણ આપેલા છે, સાત હજાર ચારસો ચોર્યાસી ગુણ્યા પાંચ અને બીજું છે આઠ હજાર સાતસો એકત્રીસ ગુણ્યા પાંચ. ચલો આનો જવાબ તમે મને આપો જોઈએ, શું કરવાનું? સાત હજાર ચારસો ચોર્યાસી એ બેકી સંખ્યા છે, તો પહેલાં આપણે ડાયરેક્ટ આના અડધા કરીશું. હવે અડધા પણ તમારે મૌખિક રીતે જ કરવાના છે અને અડધા કરવા માટે શું જરૂર પડે? બેના ટેબલની જરૂર પડશે. તો ડાયરેક્ટ અડધા તમે કરી શકશો. તો ચલો આ વિડીયોમાં આપણે બે પ્રેક્ટિસ થાય છે, કોઈ પણ નંબરને પાંચ વડે ગુણાકાર પણ કઈ રીતે કરવાનો છે અને કોઈ પણ નંબરના અડધા પણ કઈ રીતે કરવાના છે. જણાવો જોઈએ મને શું થશે સાત હજાર ચારસો ચોર્યાસીના અડધા? સાતના અડધા હવે સાતના અડધા તો નહીં થાય, તો બેનું ટેબલ બોલવું પડે. બે તેરી છ, બે ચોક આઠ, એટલે ત્રણથી આપણે ભાગ કરીએ તો અહીંયા થશે ત્રણ. એક વધે છે, એકને અહીંયા રાખીએ સાત ચારની સાથે તો કેટલા થાય? ચૌદ, એટલે થાય બે સત્તા ચૌદ. પછી શું આવ્યું? આઠ. આઠના અડધા તમને ખબર છે એ થાય ચાર, ચારના અડધા પણ તમને ખબર છે એ થાય બે. તો સાત હજાર ચારસો ચોર્યાસીના અડધા થશે ત્રણ હજાર સાતસો ને બેતાલીસ. બેકી સંખ્યા છે, અડધા કર્યા પછી શું કરવાનું? પાછળ આપણે શૂન્ય ઉમેરી દઈએ એટલે જવાબ મળશે સાત હજાર ચારસો ચોર્યાસી ગુણ્યા પાંચ બરાબર સાડત્રીસ હજાર ચારસો ને વીસ. હવે આ દાખલો જોઈએ, આઠ હજાર સાતસો એકત્રીસ ગુણ્યા પાંચ. શું કરીએ? આઠ હજાર સાતસો એકત્રીસ શું છે? એકી સંખ્યા છે. એકી સંખ્યા હોય તો શું કરવાનું? પહેલાં એક ઓછું કરીએ તો આઠ હજાર સાતસો એકત્રીસમાંથી એક ઓછું કરીએ તો શું વધે? મૌખિક રીતે જ બોલવાનું છે તમારે, આઠ હજાર સાતસો ને ત્રીસ. તમારી સરળતા માટે હું અહીં લખી રહ્યો છું. હવે તમે મને કહો જોઈએ, આઠ હજાર સાતસો ને ત્રીસના અડધા કેટલા થશે? આઠના અડધા થશે ચાર, સાત, એટલે બે ગુણ્યા ત્રણ છ, એક વધે એ આપણે અહીંયા લગાડીએ. યાદ રહેશે ને તમને? આઠના અડધા થશે ચાર, સાતના અડધા આપણે લખીશું ત્રણ, જે એક વધે છે એને ત્રણની સાથે લઈએ તો શું થશે? તેર. તેરના અડધા કેટલા થાય? એટલે બારના અડધા કરીએ છ, છ ગુણ્યા બે બાર થાય તો તેર હતા એમાંથી બાર આવી ગયા, એક વધે છે તો એકને શૂન્યની સાથે જોડીએ તો દસ થશે. દસ એટલે પાંચ, દસના અડધા પાંચ. અને આ એકી નંબર હતો, એક ઘટાડીને અડધું કર્યું. હવે શું કરીએ આપણે? પાછળ પાંચ લખવાના. જુઓ શું જવાબ આવે છે, તેતાલીસ હજાર છસો ને પંચાવન. આઠ હજાર સાતસો એકત્રીસ ગુણ્યા પાંચનો જવાબ છે તેતાલીસ હજાર છસો ને પંચાવન. તો આવી રીતે કોઈ પણ નંબર આપેલો હોય તો એમને પાંચ વડે ગુણાકાર કઈ રીતે કરવો એ આજે આપણે શીખા. ફરી આપણે મળીશું કંઈક નવી જ રીતો શીખવા માટે, જેથી આપણી ગણતરી વધારે ઝડપી બને. જો તમે આગળનો વીડિયો નથી જોયો તો અહીં ક્લિક કરો અને વિડીયોને જુઓ. આવજો.